હેલો, આપણે જે ધોરણ 10 વિજ્ઞાનમાં વિભાગ એ માટેના મોસ્ટ આઈએમપી ટોપિક જોતા હતા, એમાં આજે આપણે 11મું ચેપ્ટર પહોંચ્યા છીએ. આગલા 10 ચેપ્ટર પણ તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે. એક ઇલેક્ટ્રોન બરાબર જો આ ખાલી જગ્યામાં પૂછાય તો ઇલેક્ટ્રોન જ્યારે હોય ને ત્યારે માઇનસ હોય, હંમેશા ઋણમાં હોય, -1.6 ગુણ્યા 10ની -19 ઘાત. અને પ્રોટોન પૂછાય, એક પ્રોટોન બરાબર, તો એને જ સંખ્યા પર ઋણ કાઢી નાખવાનું, માઇનસની નિશાની, 1.6 ગુણ્યા 10ની 19 ઘાત, બરાબર. આ બંને વસ્તુ ખાલી જગ્યામાં પૂછાય. ત્યાર પછી વિદ્યુત પ્રવાહનો એકમ, તો વિદ્યુત પ્રવાહનો એકમ છે એમ્પિયર. શું છે? એમ્પિયર, જેને એ વડે દર્શાવાય છે. પછી 1 MA બરાબર, આ જો ખાલી જગ્યામાં પૂછાય, યાદ રાખજો, 10ની -3 ઘાત એમ્પિયર. 1 RA બરાબર 10ની -6 ઘાત એમ્પિયર. 1 RA બરાબર 10ની -3 ઘાત MA, બરાબર. આ ત્રણેય સૂત્ર યાદ રાખવાના. પછી વી અને આઈનો ગુણોત્તર, તો એને શું કહેવાય? આર કહેવાય. અવરોધ બદલવા માટે ઉપયોગી સાધન, તો રિયોસ્ટ. ખાલી જગ્યામાં અથવા એમસીક્યુમાં પૂછાય, અવરોધ બદલવા માટે ઉપયોગી સાધન રિયોસ્ટ. અવરોધકતાનો એકમ, તો અવરોધકતાનો એકમ શું થાય? અવરોધકતાનો એકમ એમાં આવશે RM, અવરોધકતાનો એકમ છે. ત્યાર પછી ધાતુ અને મિશ્ર ધાતુની અવરોધકતા છે એ કેટલી હોય છે? તો યાદ રાખજો, આ પણ ખાલી જગ્યામાં પૂછાય, 10ની -8 ઘાતથી 10ની -6 ઘાત RM, આ ધાતુ અને મિશ્ર ધાતુની અવરોધકતા છે. પછી રબડ ને કાચની, તો કે 10ની 12 ઘાતથી 10ની 17 ઘાત RM. પછી મિશ્ર ધાતુની અવરોધકતા જે છે એ શુદ્ધ ધાતુથી તો કે 100 ગણી હોય છે. કેટલા ગણી? ખાલી જગ્યામાં ખરા ખોટામાં પૂછાય. ચાંદીની અવરોધકતા તો સૌથી ઓછી હોય છે. એમ પૂછાય કે સૌથી ઓછી અવરોધકતા નીચેનામાંથી કેની હોય છે? તો ચાંદીની. શ્રેણી જોડાણ છે તો એમાં સૂત્ર શું આવશે? વી છે એ સમાન હોય એટલે વી બરાબર V1 વત્તા V2 વત્તા V3, આ શ્રેણી જોડાણ. પણ જ્યારે સમાંતર જોડાણ હોય ત્યારે આઈ બરાબર I1 વત્તા I2 વત્તા I3. જૂલના નિયમનું સૂત્ર શું છે? તો એ પણ બહુ બધી વાર પૂછાય છે. એચ બરાબર I square RT. આ જૂલના નિયમનું સૂત્ર ખાસ યાદ રાખજો. પછી પીનો એકમ, તો પીનો એકમ શું છે? ડબલ્યુ એટલે કે વોટ. આઈનો એકમ છે એમ્પિયર. વીનો એકમ શું છે? તો કે વોલ્ટ. શું છે?
વોલ્ટ. આ છે એ વોટ અને આ છે એ વોલ્ટ. ત્યાર પછી ક્યુનો એકમ, તો ક્યુનો એકમ શું છે? કુલંબ. સી એટલે શું? કુલંબ. આરનો એકમ શું છે? તો કે ઓહમ. આ આર એટલે એનો એકમ શું છે? ઓહમ. ઓહમ વંચાય એને. એકમ સમયમાં ખર્ચાતી જે વિદ્યુત ઉર્જા છે એને શું કહેવાય? વિદ્યુત પાવર કહેવાય. શું કહેવાય? ખાલી જગ્યામાં પૂછાય. અને પાવરનો એસઆઈ એકમ શું છે? વોટ. ડબલ્યુ શું છે? વોટ. બરાબર. આ 11મા ચેપ્ટરના મોસ્ટ આઈએમપી વિભાગ એમાં પૂછાઈ શકે એવા ટોપિક હતા. ત્યાર પછી નેક્સ્ટ વિડીયોમાં 12મા ચેપ્ટર સાથે મળીશું. જ્યાં સુધી જે લોકો નવા છે એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.